અખિલ ભારતીય સંત સમિતિના બોટાદ જિલ્લા અધ્યક્ષ તરીકે ભાવેશ બાપુ શુક્લની વરણી. શ્રી મહાકાળી ધામ ખાતે ભવ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ભાવેશ બાપુ શુક્લની અખિલ ભારતીય સંત સમિતિના બોટાદ જિલ્લાના અધ્યક્ષ તરીકે વરણી થતા શ્રી મહાકાળી ધામ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમણૂક બદલ પાળિયાદ રોડ પર સૂર્યનગર એ વર્લ્ડ સિનેમા સામે આવેલ શ્રી મહાકાળી ધામ મંદિર ખાતે શોભાયાત્રા. અખિલ ભારતીય સંત સમિતિના બોટાદ જિલ્લાના અધ્યક્ષ તરીકે પદવી થવા બદલ પરમ પૂજ્ય ભાવેશ બાપુ શુક્લનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી મહાકાળી ધામથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું હતું. શોભાયાત્રા બાદ શ્રી મહાકાળી ધામના પટાંગણમાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધર્મસભામાં ભાવેશ બાપુ શુક્લ સહિત અન્ય સંતો મહંતોએ ધર્મ અને સમાજ ઉત્થાન પર પોતાના આશીર્વચન આપ્યા હતા. સંત સમિતિના જિલ્લા અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળતા ભાવેશ બાપુએ ધર્મ અને સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે વધુ સક્રિય થવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ ભક્તો અને આગેવાનોએ પૂજ્ય ભાવેશ બાપુ શુક્લને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના કાર્યકાળ માટે શુભકામનાઓ આપી હતી.
જે આજના દિવસે ભારતીય અખિલ સંત સમિતિમાં બોટાદ જિલ્લાનું અધ્યક્ષ સ્થાન જે મને પ્રાપ્ત થયું છે, આ અધ્યક્ષ સ્થાનની અંદર જે સાધુ સંતોના એક નિસ્વાર્થ ભાવનાથી અને જે એમને કામની એક જે રૂપરેખા જોઈ છે, એમાં જગતગુરુ દિલીપદાસ બાપુ અને અવિચલાનંદજી મહારાજ જગતગુરુજી અને અમારે અની નિર્મોહી અખાડાના જે રાજેન્દ્રદાસ બાપુ અને મહાસમ્રાટ વૈષ્ણવ અખાડાના મોહનદાસ બાપુ, તમામ સંતોના જે સાથ સહકારથી જે મને પદ પ્રાપ્ત થયું છે, તો મારી કહેવાની એક જ ભાવના છે કે બોટાદ જિલ્લાના જેટલા સાધુ સંતો છે, જેટલા મંદિરો છે, નાના મંદિરથી માંડીને મોટા મંદિર સુધી, આ તમામ બધા સાધુ સંતોને સાથે રાખી એની સાથે ઊભા રહી અને જે કાંઈ કામ સનાતન ધર્મનું કરવાનું થશે એમાં હું ખુલ્લા પગે અડધી રાતે બધા સાધુ સંતોની સાથે ઊભો છું અને મહાકાલી ધામ પણ એની સાથે ઊભું છે અને અમારો શિષ્ય પરિવાર પણ એની સાથે ઊભેલો છે. આ માત્ર ને માત્ર કોઈ પદ મેં નામ માટે પ્રતિષ્ઠામાંથી નથી લીધું, પણ આ પદ એક માત્ર સનાતન ધર્મની રક્ષા માટે, ધર્મ શું છે, રામ શું છે, કૃષ્ણ શું છે, ભગવતી શું છે, જગદંબા શું છે, ગુરુ શું છે, એના માટે થઈ અને આપણે પદ લીધેલું છે. અને એમાં અમારી સાથે હેમરાજભાઈ પાડલિયા, સોહિલરાજસિંહ, વલ્લભદાસ બાપુ, મારે આર.કે. આંગડિયા આલુભા સાહેબ શ્રી, અમારી બાજુમાં જે મોગલધામ એના મહંત શ્રી દક્ષાબા અને રાજુભાઈ ગોરજિયા જેવો આ બધા મેં આજે એવો અહીંયા એક નાનું એવું સન્માન રાખેલું હતું. તો એના નિમિત્તે આજે મારી અહીંયા કહેવાની આટલી જ ભાવના છે. અમારી સાથે ગૌરક્ષાના અધ્યક્ષ સામતભાઈ જેબલિયા અને બોટાદ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ મોન્ટુભાઈ માળી, આ બધા દ્વારા અમારી <coughs> બસ આટલી જ ભાવના છે કે આની અંદર જેમ જેમ જ્યાં પણ જરૂર પડે એ અમે સાધુ સંતો સાથે ઊભા છીએ, ઊભા રહીશું. અને હું આ મીડિયાની સમક્ષ જાહેરમાં હું મારી રજૂઆત કરું છું. અસ્તુ, જય સિયારામ, જય ગુરુ.
મારું નામ હેમરાજ પાડલિયા છે. ભારતીય જનતા પક્ષની અંદરમાં બક્ષીપંચ મોરચાનો હું કન્વીનર છું. આજે અમારા ગુરુજી અને અખિલ ભારતીય સંત સમિતિની અંદરમાં લેવામાં આવ્યા, એની વરણી થવામાં આવી અને બોટાદ જિલ્લાના અધ્યક્ષ સ્થાને તેની વરણી થઈ, એ બદલ સમગ્ર અમારા જે સેવક ભાઈઓ છે એ ખૂબ આનંદથી આજે ઝૂમી ઉઠ્યા અને બાપુના આજે શુભેચ્છા દેવા માટે બધા સમગ્ર ગામે ગામથી આજે બધા પધાર્યા સેવકો. અને બાપુ જ્યારે આ પદવી ઉપર આવ્યા છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન બધા આપે છે અને એના માટે લાગણી ધરાવે છે કે બાપુમાં જે શક્તિ છે એ બાપુની શક્તિ હવે ભારત વર્ષને મળશે એવી અમે ઈચ્છા કરીએ છીએ. કારણ કે બાપુની જે કથા વાંચતા હોય, બાપુની જે નિર્મળ અને પ્રેમાળ સ્વભાવ છે અને જે હિન્દુ ધર્મ પ્રત્યેની જે પ્રીતિ છે, લાગણી છે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના છે, એ જોતાં બાપુ ખૂબ જ આ સમિતિની અંદરમાં સમિતિની પ્રગતિ કરશે અને સમિતિમાં પણ પોતે આગળ રહીને પોતે તેના જે તે પણ આગળથી સૂચના જે તે પણ મળશે એ સૂચનાને અમલવારી કરી અને એ તે પણ કાર્યક્રમો બધા કરશે અને એની અંદરમાં સમગ્ર ભક્તજનો અમે સાથે રહીશું.
મારું નામ હાલુભા રણજીતસિંહ ચુડાસમા, જસકા ગામ, ધંધુકા તાલુકો. અને હું બાપુના 12 મહિનાથી સમાગમમાં આવ્યો છું. બાપુનું જે આચરણ છે, બાપુ એક પાવાગઢની કથા કરવા જઈ રહ્યા હતા અને મને સમાચાર મળ્યા કે બાપુને 51 ડબ્બાના તેલની જરૂર છે. અને હું બાપુનો આશ્રમ ગોતતા ગોતતા બોટાદ આવ્યો અને બાપુને કીધું 51 ડબ્બાની તમારી જરૂરિયાત છે, હું પૈસા દેવા આવ્યો છું. તો બાપુએ મને એવું કીધું કે બાપુ 11 ડબ્બાના તેલના પૈસા આવી ગયા, હવે 40 ડબ્બાની જરૂર છે. આ જે એમનામાં જે છે અયાચક વૃત્તિ, માગવું અને જરૂરિયાત મુજબ જ લઈ જવા આગળ, એ વૃત્તિ, એ એમનો દિવ્ય સંદેશો મારા હૃદયને અસર કરી ગઈ અને હું એમની સાથે જોડાયેલો છું. બાપુનું જીવન સરળ, તપસ્વી, સાધનામય અને સરળતાવાળું. બાપુ આજે ઓગીનગરમાં 153 કથા કર્યા પછી સામાન્ય બે ઓરડીમાં રહે છે. આપ બધા તો આજ બોટાદના છો એટલે પરિચિત હશે જ અમારી કરતાં વધારે. તો આ બાપુને જે આ ગૌરવ પદ મળ્યું છે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ તરીકે, તો બાપુના કાર્યમાં અમે હંમેશા શિષ્ય તરીકે, સેવકગણ તરીકે એમની સાથે ઊભા રહીશું અને જે કંઈ આ અખિલ ભારતીય સમિતિને અપેક્ષા હશે એ બાપુ અમારી અપેક્ષા પૂરી કરશે. એમનો જય થાય એ જ અસ્તુ.